અમે બધા બિલ્ડિંગમાં હતા.
કેટલા માણસો હતા?
કમસે કમ અમારી બિલ્ડિંગમાં 500 માણસ હશે. 500 માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી 7 દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે 5 વાગે ઘરે આવ્યો કોચીથી.
તે હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના 15-20 માણસ કાઢે છે. કમસે કમ 1500થી 1100 માણસ હજી બી છે અમારી 4 બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.
ફિંગર વગર કાઢ્યા, ફિંગર આપીને?
ફિંગર કરીને જ કાઢ્યા છે બધા.
શું પાછા જઈ શકે ખરા?
ના, નહીં જઈ શકે. ફિંગર કરીને જ કાઢ્યા, બાયોમેટ્રિક કાઢીને કાઢ્યા.